આજે દેશના પાર્લામેન્ટમાં રાષ્ટ્રપતિજીનું સંબોધન હતું જેમાં પૂરા છેલ્લા દસ વર્ષમાં ભારત સરકારે નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં જે વિકાસની હરણપરણ કરી છે અને આવનારા દસ વર્ષમાં પણ ભારત કઈ રીતે વિશ્વગુરૂ તરફ બની રહ્યો છે એની પણ રૂપરેખા જયારે દ્રૌપદી મુર્મુજીએ પૂરા રાષ્ટ્રની સામે મૂકી અને સરસ રીતે પૂરા લોકો દેશના લોકોએ એને વધાવી છે પણ છતાં પણ પતિ એના પછી કોંગ્રેસના પ્રમુખ લીડર એવા સોનિયા ગાંધીજી બહાર આવીને એકદમ અભદ્ર ટિપ્પણી આપણા દ્રૌપદી મુર્મુજી વિશે કરી છે અમારા દ્રૌપદી મુર્મુજી આદિવાસી સમાજમાંથી આવીને કેટલા બધા ચડાવ ઉતાર કરીને મહેનત કરીને સંઘર્ષ કરીને જયારે આજે રાષ્ટ્રપતિના પદ લખીને પહોંચી છે છતાં પણ જયારે સોનિયા ગાંધીએ એમને લીડી થાકેલી એવા અભદ્ર શબ્દની ટીપ્પણી જે કરી છે એનો અમે પૂરજોશ વિરોધ કરીએ છીએ આદિવાસી ધારાસભ્ય દરેક સમાજના અને પૂરો દેશ સોનિયા ગાંધીની જે વિચારધારા છે જે અમારા આદિવાસી સમાજના खिलाफ જે એમના મનમાં છે એનો વિરોધ કરે છે અને અમે બધા લોકો માંગ કરીએ છીએ કે સોનિયા ગાંધી આના માટે દેશભરની સામે દ્રૌપદી મુર્મુજીને માફી માંગે અને પૂરા દેશને પણ માફી માંગે કે આવું અમારા આદિવાસી સમાજનું ઇન્સલ્ટ અને અપમાન અમે કોઈપણ દિવસ કહેવાના નથી